સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગા નવા વ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. તો આ સુમાહાની તો ભૂખાઈ લાગે, તો આપણી છે ને તલ હે કે નાખાની તલનો કર્યો ભૂકો. તો આપણી તલ પાક બનાવો, લાડવા જેવું બનાવે ને એ તલ પાક એ મને બહુ ભાવે, તે હું કા થોડોક બનાવી નાખાતી. તલ હેકે ને ભૂકો બનાવ્યો ને, આ છે માંડવીનો ભૂકો, માંડવીનો બી હેકે નાખ્યા પેલા ફોતરા ઉખેડે નાણો કર્યો ભૂકો. એટલે માંડવી પાક બનાવવાનો છે અને તલના લાડવા બનાવવાના છે. લાડવા તને જ બનાવવા, ઢેફલી બનાવી. મણી થાય કે તલ આપણી ઘણા બધા હતા તે આપણી એવા ટાણે નવા કોકના આવી હતા તા વરે, એટલે આપણી પેલા ઢેફલી બનાવી નાખીએ. તો ગર ઘીનો જો મેં પાક મૂકી દીધો ને આમાંય ભૂહેલા ઘી, ગર ઘીનો પાક થઈ જાય એટલે આપણી આખડી ઢેફલી પાડેલી એ, કારણ કે આમાં તો કંઈ વાર ન લાગે પાક આવતા ને ઢેફલી કરતા. ને ભોલો ભાઈ લેવા હે મલક ભઠ્ઠીથી, જો ખાજલી લેવા, સેવ, ખારી, પાઉં, બિસ્કીટ, સિંગદારિયા ઘણું બધું જો ડબ્બો ભર્યો આખે આખો. પણ ઈ નો ખાય ભગતની એવું બધું ન ભાવે, ઈ ભોલો ભાઈ ખાય બધું. આવી ઢેફલી હોય ને તો ઈ ખાય, બાકી આસો કુસો એની નો ભાવે, ઈ ભોલો ખાય. બાકી સિંગદારિયા ખાય, કારણ કે સિંગદારિયા ભાવે. બાકી સેવની હું કંઈ ન ખાય, તીખી છે સેવતી, ખાજલી છે, પાન છે, ઘણું બધું લઈ આવ્યો ભોલો ભાઈ. પણ એવું મેં કીધું હું તમને માંડવી પાક કરે દાતી, થોડોક માંડવી પાક કરે ને આકડી જો ડબરો ભરે દા. તો ગોરનો માંડવી પાક કરવો તો પહેલાં છે ને આપણી આ તલની બનાવેલી એ લાડવો, તો આકડી ગોરનો પાક આવે જાય તો આપણી તલની લાડવા થઈ જાય. જરાક તૃપ્તિ થઈ જાય એટલે આપણી આણી નાખી દઈએ. ચા થઈ ગઈ એમ, કારણ કે સુમાહું છે ને એટલી બગડવાની બીક ન લાગે, ન કરતાં કાસો ગોર રહી જાય, બે ત્રણ દી પડી રહી તો ફૂંગ સડે જાય, એટલે આમાં ફૂંગાઈ ન સડે ને રૂપારો ગોર પાકે જાય. તો આપણો ગોર જો પાકે ગો ને એવ નાખ દઈએ તલ. તો તલની ઢેફલી આપણી બને ગઈ તૈયાર ને એવા આપણી નાખ દઈએ થાળીમાં.
બને ગો, ચા બને ગો ને એ વાણી ઠારે દઈએ ને એવા આપણી બનાવવાનો છે માંડવી પાક. તો માંડવી પાક આપણે આપણી બનાવી નાખીએ, એની ગર ઘીનો પાક મૂકી દઈએ તો માંડવી પાક બને જાય. ને મણી ભાવે તલનો, તો મેં વરે તલ કર્યા થોડાક થોડાક. ભોલો ભાઈ તો આવું કંઈ ખાતો નથી, અમે બે જણા ઘરે ખાઈએ ઢેફલી. તો આપણી આ ઢેફલી અસલ રૂપારી પોસીને રૂપારી ઘીવાળી, જો ઘી જો ફૂલ નાખ્યું, કારણ કે ઘી વગરની ઢેફલીયું ન થાય. મણી ઘી વગર ગમે નહીં ને ઘી વગરના કોરે કોરા ખાવા એ મણી ન ફાવે. મણી લાડવામાં સુસવતું ઘી હોય તો મણી લાડવો ભાવે, નકર મણી લાડવો ન ભાવે. ને માંડવી પાકમાંય લાડવો ભાવે ને તેલમાંય ભાવે, ચલો તલના લાડવામાં ભાવે. જો તમે ઘી ઘી આપણી ફૂલ જોઈએ, ઘી વગર હાલે જ નહીં. જો એટલે એ આપણી માંડવી પાક બનાવી નાખીએ. ગરનો ખાવો હોય તો ગરનો, કીવાનો ખાવો? ગરનો ખાવો કે ખાંડનો?
ખાંડનું.
ખાંડનો. તો આપણે ખાંડ નાખી દઈએ. હાલો મણી તો અટાણ સુધી ગોળનો બનાવવાનો વિચારું તો તો આપણે એક બનાવ્યું ગોળનું ને એક બનાવીએ ખાંડનો. તો સારું હાલો ખાંડ બનાવી નાખીએ. ખાંડ પણ આ ડબ્બો ભર્યો. હાલો હાલો આપણી જો આ માંડવી પાકની ખાંડની સાહણી મૂકી દીધી, નકર ગોળની મૂકવી હતી, ભગત કે મારે ખાવો ખાંડનો, તો આ ખાંડની સાહણી મૂકા ને આ મારો હાટું ગરનું મૂક્યો. તલ પાક કર્યો ને ગોળનો બનાવ્યો ને એના હારું છે હું ખાંડની ચાહણી ઉતારા. તો એનો ખાંડની જે સાહણી આવીને તો જો એ ઉફાણી આવી સાહણી અટાણે સુમાહામાં આકરી લેવાય, નકર ફૂંગ ચડે જાય. એટલે આકરી લેવાય છે, કડક થાય એનો વાંધો નહીં, પણ પોચો થાય તો એને બગડે જાય. એટલે આપણી જો આ સાહણી આકડી આવે છે માંડવી પાકની, તો જો આપણે આ માંડવી પાક બનાવીએ ને સુમાહામાં હારી લાગે ભૂખ. તો જો આ માંડવી પાકની સાહણી ભોલો ભાઈ ત્યાં ખાય નહીં, એ હમણાં ખાતોય નથી બહુ. સારું થોડુંક ઓછું છે, કારણ કે તાવની તાવ આવે ગયો બે ત્રણ દી થયાનો. ભોલાભાઈની ગજેરા સાહેબની દવાઈ પણ ચાલુ છે ને બે ત્રણ દી થયા ત્યાં નોકરી નથી જાતો. ને એ જો એ કોરોના જ તો લેવો સેવ મમરા ને એવું બધું મલક બધું લઈ આવ્યો સિંગદારિયા ને એ અમારે હમણી નોય બહુ ભાવે. હમણી તો આવું ભાવે માંડવી પાક ને ઘી નાખે ને રૂપારો તલ પાક ને કોઈ એવી વસ્તુ ઘરની હોય તો ભાવે. પણ એની ત્યાં બહુ તાવ જેવું હોય એટલે આવું કંઈ ખાતો નથી ને ભાવતું નથી. તો હું હાલો ને આપણી નવરા છે તો કીક ધંધો કરીએ ઘરમાં ને ઘરમાં. પાણી એટલા આવ્યા વરસાદના કે કાંઈ બારણે નીકળાતું નથી. અમારે વાંધો ન આવે, પણ આમ નીચાણવાળા વિસ્તારની બહુ હેરાનગતિ છે અટાણે. પણ અમારે તો વાંધો ન આવે, પણ બારણે કાંઈ ન નીકળાય કાંઈ નહીં. એટલે આજ જો થોડોક વિરામ લીધો તો આપણે ઓટે બેહીએ તો એ જો સાહણી મંડી આવવા એ આપણી જોવે લઈએ તારા સાહણી આવે ગઈ તો એ વાકડી જરાક વારમાં આપણી ભેરવે લઈએ માંડવી પાક.
અટાણે આકરી લેવી પડે સાહણી તો આવે ગઈ, નકર શિયાળામાં તો એક જ તારની લેવાની હોય, જાય એક તાર આવે એટલી આવે જાય. તો અટાણે તો માંડવી પાકની ઢીલી સાહણી કડક લેવી પડે, ઢીલી ન હાલે. હાલો તો આપણી સાહણી આવે ગઈ, તો આપણી નાખી દઈએ ભૂકો. એવા આપણી આણી હલાવે ને ઢેફલા પાડી લેવાના છે. લ્યો સાહણી આકરી જ લીધી કે ખાઈ ખા ઢેફલા પડે જાય, કારણ કે અટાણે સુમાહામાં છે ને નકર હાવ માંડવી પાક ગદગદા કરે, મણી ઢીલો માંડવી પાક ન ગમે એટલે આખરી ઢેફલી પડે જાય માંડવી પાકની. અને આપણો માંડવી પાક થેગો તૈયાર ને જો કોઈને ખાવો હોય તો આવો. આમાં ઘી પણ નાખવાનું છે, હજે થોડુંક નાખે તો દીધું જો કે, તો એ હજે નાખીએ થોડુંક. તો આ બી હેકે ને ફોતરા ઉખેડે ને સવારની કરતી હતી, વરે અટાણી થયું કે લાઈન્યા કરેલા તો બધાને ખાવા થાય. જો આ માંડવી પાક થેગો આપણો તૈયાર. થોડોક આપણી ઘી પણ નાખી દઈએ, થાળીમાં નાખી દઈએ, પછી ઢેફલી પાડીએ. હાલો એ આપણી થાળીમાં નાખી દઈએ, આકડી ઠરે ને ઢેફલા થઈ જાય. કારણ કે અટાણે તો ટાઈમ જ કાઢવાનો છે, કારણ કે ઘરમાં બેઠા બેઠા ટાઈમ ન જાય ને આખો દી હાવ કંટાળો આવે ઘરમાં ને ઘરમાં, વરસાદનું કાંઈ નીકળાતું ને ને નવરા ને નવરા. સુમાહામાં તો બે દીથિયાના કપડાંય જ ધોયા, કપડાં ધોઈએ તો આમાં નાખવા કાં, એટલે આપણી છે ને કપડાં બે દીથિયાના ધોયા ને ને વરસાદી માણસને ગમરોળે નાખ્યા હાવ જીવાનો પતિવા, ઢોર ઢાખર બિસારા દોયા વિનાના ઊભા, સેલું આવ્યું, પશુ પંખી કીક મરે ગાહે બિસારા. તો આપણી તાજે ઘરમાં છે તે ઉપાધિને, બાકી બિસારા આ પશુ પંખી માલ ઢોર બધું કામ કરવું એમ. એટલે આવું છે. એવા આપણે આ ઠરે એટલે આપણી ઢેફલા પાડે લઈએ તો આપણો માંડવી પાક પણ થેગો ને આપણો તલ પાક થેગો. જોવો કેવો લાગ્યો તમને, સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરની જરૂર કરજો ને બે લાઈક બટન પર દબાવજો તો તમને આવું કંઈક જોવા મળે.